ને જો આપણે થોડા ખોબો ગુમલા આવ્યા હતા એ વીકવ્યા હતા. તો ગળસી ગુમલા છે, તાજા ગુમલા, એને સૂકવી દીધા હતા. મૂળાને ઓહો કાંઈ ઘટે નહીં એવા ગુમલા બાબા. ઓહો જો એની ગુમલા ખાવા હોય તો આવી જાઓ દરિયામાં, મજા આવી જાય હો, એકદમ કડક ઝડક. તો હેલો મિત્રો, કેમ છો બધા મિત્રોનું સ્વાગત છે આપણા નવા વિડીયોમાં. ને વિડીયો એકદમ ઝક્કાસ બનવાનો છે, કારણ કે કડકડતી ઠંડીમાં આખી દિવસની દિનચર્યા તમને બતાવશું. ને સવારમાં કઈ રીતના લંગર ઉપાડીએ એ પણ તમને બતાવશું, કઈ રીતના લંગર મુકાવીએ. આજ ઘણી બધી fish પકડવાની છે. તો શિયાળાની કડકડતી ઠંડીમાં માછીમારની દુનિયામાં તમારું સ્વાગત છે ને હું છું gujju machimar. તો વિડીયો પૂરો જોજો, ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચાલો તો મળીએ હવે, ઓઝો મુકાવવાનો છે આપણે. અત્યારે સવારના સાડા છ વાગી ગયા, આપણે લંગર ઉપાડીએ. સૌ કઈ રીતે લંગર ઉપાડીએ છીએ. હું અહીંયા વીજવે છે ગેરવે, ને આ વીજ આપણી ફરે છે અત્યારે. ને આમ લખનભાઈ છે એ ફૂલી વીજના માણામાં આટા લઈને લેતા જાય, એમ બે ત્રણ આટા રાખીએ એટલે લંગર હેલો આવે. આ વેલ છે, પરવીન વેસમાં શેડો અંબાવતા જાય. ને ભાવસિંહભાઈ અત્યારમાં રોટલી બનાવે છે, નાનો હતા વેલ હેકેલતા જાય. ને જાદવભાઈ ના ડાયરેક્શન દેતા જાય કે કઈ સાઈડ વેલ છે એ પ્રમાણે ટેન્ડલ બોટ રાખે. તો જો પ્રોસેસ આખી કઈ રીતનો લંગર આવે છે ને એ આપણે વીજ અત્યારે ચાલુ છે. જો આપણે અહીં ગેરવે રહેવું પડે, કારણ કે લંગર આવે એટલે બંધ કરી દેવી પડે, નકર લંગર ટપીને સીધું અહીંયા આવે આવે કેબિન પર. જો
આવો ક્યારેક દરિયાની મોજ લેવા. ને ઠંડી છે કડકડતી, એટલે બધાએ ટોપી જર્સી પહેરી રાખીશ. વિડીયો પૂરો જોજો, જોવાની મજા આવે. પવન છે થોડો થોડો ને આજ આપણે ઘણી બધી fish પકડવાની છે ને દિનચર્યા આખી બતાવી, તો વિડીયો પૂરો જોજો. વિડીયો ગમે તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
જો હવે લંગર આવે, આ એની ચેન બાંધેલી છે, કારણ કે વેલ ઉપાડવા દે નહીં ને વાવડો વધારે હોય તો લંગર કઢાય નહીં ને બોટ નાના સ્થિર રહે, એ માટે ચેન બાંધવામાં આવે. એટલી લાંબી ચેન બાંધવી પડે. ને હવે આપણે આવે લંગર. કેમ છે આપણો લંગર? જો આવી ગયો જાદવભાઈ, હવે એને બાંધી દોરીએ, નકર પડી જાય એવું હાનો વાવડા મજાના પાણીમાં. આ આપણી હતી પ્રોસેસ લંગર ઉપાડવાની. ચાલો તો મિત્રો હવે અમે ઓઝો મુકાવી દઈએ. સવારનો પોર છે, ઓઝો મુકાવી દઈએ અને પછી જોઈએ શું fish આવે. જો કોડન જો આપણું લખનભાઈ ને પરવીન ને નાનો હતા અને જાદવભાઈ ગોઠવાઈ જાય. જો ઓઝો જાસ કઈ રીતનો.
તો ઊંધો જાય, પૂછડું જાય.
કાઢ લેજો.
હવે શેન મુકાવાનું છે નાનું. જો આ શેન જાય, જો ગોલો સેન્ટરનો નાખે,
કોઈની કેમ મુકાવી લે.
આપણે ગોલો આપી દઈએ લખમણભાઈને. જો એ ગોલો ખા કરવાની સ્ટાઇલ જો ચટ દેખીને. હવે જાદવભાઈનો ગોલો બાકી છે, એ આડી ઘા કરીએ. હા, ધડ દે. પછી આ બાઈડન ચાહે, એમાં આપણે ઓઝાના હાથ બાંધેલા હોય. ઓઝો આપણો સેટો પૂગી ગયો. હવે જસ્ટ બાઈડન આપણે છોડના જ છે આ પાટલો. હા, પાટલો છોડ નાખે ને મારે પટેલ ઉભે જડ બમની જેમ. ને જો સુરજ દાદા નીકળતા આવે. રાતું થોડું વાતાવરણ થઈ ગયું સવારનું ને થોડો થોડો વાવડો મજોય છે. બોટ ડોલે છે આમથી આમ. ને આ કલા ઉડે જો પક્ષી દરિયાના કલા બગલા ને કલાટ. હવે વાયરું મેકાવા જાય લખમણભાઈ. જો વાયરું ઝટકા ખવડાવે છે પાટલાને, તોડી નાખે. જો પાટલા જાય પાણીમાં, આ તળિયે ડૂબાઈને ઘસાઈને હાલ છે, ડૂબી જાય એટલે. નાનો હતા કોની વાટ જો? નાનો હતા આવી જાવ. શું છે પરવીન, ઠંડી કેવી છે?
ઠંડી છે જાડા મોટી, પવન વધારે છે.
હા એમ નાનો હતા ને બે જો કઈ રીતના ઓઝો લે હું તમને બતાવું. શું છે નાનો હતા? ડોહા મણાને હવે થોડીક ઠંડી લાગે. નાનો હતા ડોહા મણાને ઠંડી લાગે? હાપાનો ઘડીક લો ઓઝો. આ કલા તો જો કાંઈક નાનું હતા માથે કાંઈક છાંસ મારી જાય. તો આ રીતનો આપણે ઓઝો લેવાનો છે. તો આપણે પેલા ઓઝો પર લઈએ ને પછી ભાવસિંહભાઈ પાસે જઈએ આપણે. હું રોટલી બની જઈશ કે નહીં ને કયા મેસલા કાઢે આપણે જોઈ આવીએ. જો આ રીતનો ઓઝો ભરતો જવાનો છે, આપણે ભરી લઈએ પછી જઈએ મોરે ભાવસિંહભાઈની મુલાકાત લઈએ. તો વિડીયોમાં બન્યા રહેજો.
સો તો ફ્રેન્ડ્સ, આપણે ઓઝો કાઠિયામાં લઈને પૂંછડી ધોઈ નાખ્યું ને આ લોકો પાછા પૂંછડાને કાઠિયામાં નાખે. આ રીતનું ગોઠવી દે ને આપણે નાડી ભરી દીધી ઓઝામાં, કારણ કે આપણે જ્યારે પાછો ઓઝો મેકાવાનો રહે ત્યારે ડાયરેક્ટ ફેંકવાનો જ રહે, ટાઈમ આપણો બગડે નહીં, એટલે નાડી ભરી લીધી કોડનમાં. અને આપણે મેસલા નીકળે નહીં અને એક ગેટ છોડના જ છે, ખેંચી લઈએ એટલે મેસલાને ચાલો ઠલવાઈ જાય. ચાલો કઈ રીતના ઉપાડીએ એ પણ વિડીયોમાં તમને બતાવીશું, વિડીયોમાં બન્યા રહેજો. આ જો દરિયાના પક્ષી, ગુડ મોર્નિંગનો નજારો, કલા ઉડેસ. જો યાર, તમે બધા કમેન્ટમાં કહેતા હતા કે તમારું બાથરૂમ કેવું હોય, બાથરૂમ તમને બતાવું. આ છે ઓપન બાથરૂમ, અહીં પગ રાખીને બેસી જવાનું. આ દોરી છે એ પકડી રાખવાની, નકર જાય સીધા પાણીમાં, જેને ફાવતું હોય ને એના માટે. ને આ છે નવી બોટ, જે બે વર્ષ પહેલાંની નવી બોટો બન્યું હોય એમાં આ રીતનું બાથરૂમ છે, ફેસિલિટીવાળું, સેફ્ટીવાળું છે, એટલે આમાં કોઈ પડે નહીં. આ બાથરૂમ સેફ્ટીવાળું છે, જોઈ રહ્યા છો તમે. આ રીતનું અમારું બાથરૂમ છે ને આ ખુલ્લું બાથરૂમ છે, એ બેસવું હોય તો ધ્યાન રાખવું પડે. જો સવારના અમે નવા વાવટાઈ ચડાવેલા છે, કેવો મસ્ત વ્યૂ આવે છે આપણી માથે આટા મારે. ચાલો જઈએ હવે મોરે, ભાવસિંહભાઈની મુલાકાત લઈએ. ચાલો જઈએ તો આપણે મોરે ને આપણે ટેન્ડલ સાઈડ ડ્રાઇવિંગ કરે. ને જો આપણે થોડા ખોબો ગુમલા આવ્યા હતા એ વીકવ્યા હતા, તો ગળસી ગુમલા છે, તાજા ગુમલા, એને સૂકવી દીધા હતા. આ એટલા જ છે, બે શાક થાય એટલા ખાલી. જો હોડી આપણી આમથી આમ થતી જાય. યાર જીગર જાન કદરદાન મહેરબાન, રોટલી બનતી હે ઇધર, વેરી વેરી ટેસ્ટી. જો રોટલી જડેરાટી બને. આજ તો ઘી દબાવવાનું છે, ઘેરથી લાવ્યા છે એટલે ઘીને રોટલી માખણ છે એટલે રોટલી પાકે. એટલો પવન છે તો એ ધવાડા ખાવા પડે. ભાવસિંહભાઈની મહેનત છે. ને જો રોટલી કઈ રીતની બનાવે, એટલો પવન છે તોય મેં તો ના અડ્યું ને. જો ભાવસિંહભાઈની મડુલીમાં નાની એવો લેપાઈ ફિટ કરે, અંધારે અંધારે રોટલી પાંચ વાગ્યાનું કરે એટલે. તો રોટલી ખાવી હોય તો દરિયાની આવી જાઓ. પછી નાસ્તામાં કંઈક કાઢીએ. તાજા ગુમલા છે પકાવવાના.
તો ફ્રેન્ડ્સ, ત્યાં સુધી બન્યા રહેજો વિડીયોમાં, ને વિડીયોમાં ફૂલ મોજ થવાની છે, તો ભૂલતા નહીં પૂરો વિડીયો જોવાનો અને સ્કીપ તો જરાય કરતા જ નહીં હો. નાનો હતા આવે છે હવે ડગમગ ડગમગ થતા, એ નાનું હતા આવે જો ટકામાં ખંજવાળે જેણે મિલિટરીનો માણા. અહીંયા હલાવો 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 જોઈને હાજુ નાનું હતા ને. હું નાનું હતા, ઠંડી કેવી છે?
ઠંડી બહુ લાગે છે હો ભાઈ.
હે
હા, ઠંડી એટલે દુનિયાની.
ઘેર જલસા કરીને હે
ધાબળા લેવા પડે બે ત્રણ ગરમ
ધાબળા ભાઈ કોઈ ભાઈ વધારે હોય તો હા
ધાબળા જરસ્યું તોય ઠંડી લાગે છે. વાવડો બહુ છે, વાવડો એટલે દુનિયાનો ભાઈ.
વાવડો બહુ છે, વાવડો બંધ.
આ ટાટની પીએ છે, ટાટની સા ભાઈ પીએ છે.
સાન જો નાનો હતા એ કપ ભરી લીધો સાનો, આકડી ઉલાળીએ પાવડર વાળો સા. અહીંયા તો દૂધ કા લેવા જાવ? નાનો હતા ઘેરથી લેતા આવ્યો તો દૂધ.
એ બે વહુ કી ગઈ એને હારા થાય.
હે તો ચાલો તો ફ્રેન્ડ્સ આપણે ચા પી લઈએ, પછી આપણે નાસ્તો કરવા ટાણે મળીએ. ચાલો ફ્રેન્ડ્સ, તો ગુમલા પાકી જાય, ભાવસિંહભાઈ થાળીઓ કાઢે ને આપણે ગુમલા ખાવાના છે અત્યારે. ખાવા હોય તો આવી જાવ, ટેસ્ટી ટેસ્ટી દરિયામાં ગુમલા. કેમ નાનો હતા
હા, નાસ્તા પાણી કરી લઈએ.
નાસ્તા પાણી કરી લે નાનો હતા એમ કે
હા, પછી
હુઈ જાય.
દાળ કેસવાનું છે પછી કરીને.
હા સાળ કે છે તમને બતાવીએ. જો થાળીઓ કાઢ
ભાવેશભાઈ છે.
જો મૂળા ઘેરથી જો આપણે ઘેર જતા ત્યાં એને બકાલો ને મૂળા ને ઓહો કાંઈ ઘટે નહીં એવા ગીમલા બાબા. ઓહો જો એની ગીમલા ખાવા હોય તો આવી જાઓ દરિયામાં, મજા આવી જાય હો, એકદમ કડક ઝડક. સાધુભાઈ ગોઠવા જ જાસ આવે છે અમારે ટપુ છે ને આવે કલાઈ વાટ જોઈને બેસ ખાઈ. હે હા પરવીન, તમારે ખાવાનું છે ગુમલા?
ગુમલો તો ખાવાનો જ થાય.
બરાબર ઉભા રહી, વઘાર નાખ છે. નાનો હતા તો રોટલી લઈ લીધેલા.
ત્રણ રોટલી લીધી,
હા, ત્રણ રોટલી લઈ લીધી નાનો હતા.
ત્રણ રોટલી લઈને નાસ્તો કરવાનો છે ને પછી ઝાડ ખેંચવાનું છે.
હા
ઝાડ ઓલ ચાલુ છે.
હા
હવે ભાઈ અમે ખા જમવા બેસી ગયા છે.
હા, તમારે ખાવું હોય તો આવી જાવ. કા
તમારે જમવું હોય તો વહી આવો અહીંયા.
અહીંયા અવાય નહીં, નાનો હતા અવાય, થાળી જોઈ રહી નહીં કા. ને જો આ મૂળો મોળી નાખ્યો, સંભારી કરવાની છે આ થાણાની. તમે લા મૂળો ખાવ પરવીન?
હા હા,
રળા ને તો બધું ભારી ખાવું જોઈએ, સરસ લાગે છે ને તો.
બહુ સરસ લાગે છે.
બાબા
સારી લે
પપિયો થઈ ગયું ખાલી, હવે ખાઈ લે હવે.
સારું છે,
થાળીઓ હામટીઓ નીકળી જઈશ કે વધારે લાગે છે?
સારે લાગે છે.
બે ને બે ચાર ને બે છ ને બે આઠ તો છે.
સહેલોના વિડીયો જોજો ને ન્યાલ થઈ જાય.
હે
લાગે છે.
તમારા પપ્પા કા હવે ટેન્ડલ ની થાળી ક્યારે થઈ જઈશ? જયેશ પરવીન દેવા દેતા હા, દઈ આવો દઈ આવો.
હાલો, થાળી દઈ આવું ટેન્ડલની.
તમારી થાળી નકર ખવાઈ જા, વેલા આવજો.
હાલો, એ જગ્યા સેટ કર.
અહીં કઈ ઓલી કબૂતરું સરકી ગયું છે
હા,
લે થાળી મૂકી દે.
અહીં પાછા.
આમ ટાંકા વહી ગયા, ટાંકા દે ને જગ્યા બહુ ઉપર.
ચાલો જમવાનું ચાલુ કરીએ.
હા,
ગુમલા
નાનો હતા એ જમવાનું ચાલુ કરી દીધું.
હાલો જમવાનું ચાલુ કરીએ છે. હવે ગુમલાનું શાક છે, ટંડેલ અંદર કેબિનમાં છે.
હા
ટંડેલની થાળી કેબિનમાં દઈ આવ્યા પરવીનભાઈ ને અમે સંજયભાઈ ને બધી જમીએ.
હા હા,
હાલો જય ભારત.
જય ભારત.
જય ભારત સાથે જણાવવાનું કા.
ચાલો તો આપણે ખાઈ લઈએ ફ્રેન્ડ્સ.
પરવીન મોઢામાં નાખે તે ખાવાનું છે ગુમલો.
નહીં, એને નથી ખાવો કોઈને, તમે ખાઓ. જો દરિયા નહીં ખવડાવે છે.
ભાવેશભાઈ ખાવા બેસી ગયા છે.
મુલાભાઈની સંભાળી ખાતા જઈએ.
હા
કલા આવ્યો તો
ચાલો ફ્રેન્ડ્સ, તો આપણે ખાઈ લાગ છે, ગુમલા આવે ને પછી ઓઝો ખેંચવાનો છે, એ વિડીયો બતાવીએ. જો નાનો હતા કલા ને ઉસ કરે છો. લા સરસ છે ને, તો ગુમલા ખાવા દે, એને ખાઈ લેવા દો. હાલો ફ્રેન્ડ્સ, તો આપણે સવારનો નાસ્તો કરી લીધો ને ભાવસિંહભાઈએ પાછા ચોખા મેક દીધા છે બપોરનું ભાત પકાવવા. હવે પકાવે ચોખા. હવે આપણે બારક વાગે ઓલું પાડીએ, પછી જોઈએ કઈ કઈ મેસલા આવે. તો વિડીયોમાં બન્યા રહેજો.
ભાઈ આ તાળ જેવા છે ધરાતા.
ખાવા માટે. પછી આગળી પકાવીને ખવડાવી તો પાંચ
ભાવસિંહભાઈ એમ કહે છે કે આ ખાવામાં ધરાતા જ નથી, એ વાત ખોટી છે. આપણે થોડુંક ખાવું ખાઈને તમે ખેંચવું કેમ હે ભાવસિંહભાઈ?
પાંચ પાંચ છ છ રોટલી તો ખાઈ જાઓ. આજ પાછા
છ છ રોટલી કાંઈ ખવાતી નથી ભાઈ, દોઢ દોઢ બે બે રોટલી ખાય,
બે બે થાળિયાની ભાત ખાય પાછા.
બે બે થાળી ભાત ખવાય કોઈ દી ભાઈ? તમે કોઈ દી મહિનામાં આવે હે ભાઈ તમને? જો ચોખા નાખી દીધા છે આમાં ગરમ પાણીમાં, ગાય ગા પાકી જાય. ચાલો તો ચાલો ફ્રેન્ડ, મળીએ આપણે ઓલું પાડીએ ત્યારે.